મારી બેક સાઈડની અંદર જે અત્યારે તમે બોર્ડ જોઈ શકો છો, ત્યાંથી આ જગ્યાએથી આ રસ્તે વીર બાવાવાળા બાપુની ખાંભીના દર્શને જઈ શકાય છે. મિત્રો, આ જે રસ્તો છે, આ જગ્યાએ આવવું હોય તો તમે ક્યાંથી આવી શકો કે ભાઈ આ રસ્તો વિસાવદરથી આવે છે અને વિસાવદરથી આ રસ્તો જાય ધારી તરફ અને એમની વચ્ચે આ એક્ઝેક્ટ આ જગ્યા ઉપર વીર બાવાવાળા બાપુની ખાંભી દર્શન છે. તો અહીંયા એક ડુંગરો છે અને ડુંગરા ઉપર આપણે હાલીને જવાનું છે. ચાલો. મિત્રો, આ એ જગ્યા છે વીર બાવાવાળા બાપુની કે જે જગ્યાએ વીર બાવાવાળા બાપુની ખાંભી આવેલી છે. આ તમે જોઈ શકો છો, આપણી પાછળ મધગીર આવેલી છે. જબરદસ્ત વાતાવરણ છે આ જગ્યાનું, મજા આવે એવું છે. તમે પણ ક્યારેક આવજો આ જગ્યાએ. કેમ છો યુટ્યુબ ફેમિલી? હું આપનો દોસ્ત હાર્દિક ભુવા આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો તમારું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વીર બાવાવાળા બાપુના ખાંભી દર્શને. કોણ હતા વીર બાવાવાળા બાપુ, શું છે એમનો ઇતિહાસ, આપણે આ વિડીયોની અંદર હું તમને આખે આખો બતાવીશ. પણ મિત્રો, હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ જગ્યા એવી છે મિત્રો, વિસાવદર તાલુકાનું ગામ છે લાલપુર. લાલપુર પહેલાં અને કાલસારી વચ્ચે આ જગ્યા સ્થિત છે કે જ્યાં એક ડુંગરા ઉપર આ જગ્યા આવેલી છે. વીર બાવાવાળા જે આપણી ધરતી ઉપર એવા એવા baharvatiya થઈ ગયા સાહેબ કે ધર્મ ધુરાંતરની આ ધરતી હોય તો માતાઓ પણ સંગ્રામે ચડતી, જેના બેટા કદીને હોય કાયર. આવી આપણી ધરતી, લીલુડી ધરતી અને એમના ઉજળા ઇતિહાસો સાહેબ. કદાચને આબ ખડેડો હોય તો ખડેડા આભને પોતાના ભૂતબળથી ટેકો દઈ દે એવા સાહેબ આ ધરતી ઉપર baharvatiya થઈ ગયા અને ખાનદાની baharvatiya. પણ આ baharvatiya એવા થયા, આ વીર બાવાવાળા બાપુની વાત એવી છે મિત્રો કે પોતે અંગ્રેજ સરકાર સામે પોતાનું બારવટું ખેલવા માટે ખેલ્યું, પણ કેવી રીતે, શું કામ? પોતાનો જે ગરા હતો આ અંગ્રેજ સરકારે લૂંટી લીધો હતો, એ પાછો મેળવવા માટે વીર બાવાવાળા બાપુએ નાની ઉંમરની અંદર આ બારવટું પાર પાડ્યું છે. મિત્રો, કઈ રીતે, શું છે આ ઇતિહાસ, એ ટોટલી માહિતી તમને આ વિડીયોની અંદર મળી જશે. પણ મિત્રો, મારે તમારી સમક્ષ થોડીક વાત કરવી છે આ ઇતિહાસની. જ્યારે ચલાળાના દાન બાપુએ આ વીર બાવાવાળા બાપુને એક વરદાન આપ્યું હતું, વચન આપ્યું હતું. એ વરદાનની અંદર મિત્રો વીર બાવાવાળા બાપુને એવું કીધું હતું કે તારો હાથ છે આ રીતનો સૂરજ નારાયણ સામો રાખે ત્યારે તારા હાથની અંદર દીવડામાં દિવેલ અને જ્યોત પ્રગટે, દિવેલ પુરાય અને જ્યોત પ્રગટે. કારણ કે એવું વરદાન શું કામ આવ્યું હતું? કારણ કે વીર બાવાવાળા બાપુને એક એવો નિયમ હતો કે સવાર પડે, સૂરજ ઉગે અને સૂરજ નારાયણની પૂજા કરવા, એની આરાધના કરવાની અને એમની માળા કરવાની અને આવી એની એક ટેક. આ નિયમ એમનો નાનપણથી હતો મિત્રો. તો આ નિયમને પાર પાડવા માટે, કારણ કે બારવટે ચડ્યા હોય એટલે ગમે ત્યારે ગમે તે જગ્યા ઉપર હુમલો થઈ શકે. પણ મિત્રો, એ બારવટું પાર પાડવા માટે દાન બાપુએ એમને વરદાન આપ્યું કે તારા હાથમાં જ્યારે સૂરજ નારાયણ સામો તારો હાથ કરે ત્યારે તારા હાથમાં જ્યારે તું દીવડો મૂકે, એ દીવડાની અંદર દિવેલ પુરાય અને જ્યોત પ્રગટે તો માનવું કે હજી સુધી તારો દિવસ છે. પણ જેદી તારા હાથમાં દીવડો રાખે અને જે જ્યોત ન પ્રગટે અને દિવેલ ન પુરાય તે દી તારે અને મોતને થોડુંક અંતર છે. આ વાતને યાદ રાખજે. આવી એક વીર બાવાવાળા બાપુને દાન બાપુએ વરદાન આપ્યું હતું. પણ મિત્રો, નાની ઉંમરમાં એવું બારવટું ખેલ્યું સાહેબ, એવો અડીખમ baharvatiya સાહેબ આ ધરતી ઉપર થયા છે, એની ન પૂછો વાત. તો એ વીર બાવાવાળા બાપુના ખાંભી દર્શન હું તમને કરાવું છું, તો બન્યા રહેજો વિડીયોની અંદર. વિડીયો બહુ ચકાચક બનવાનો છે અને આવા ઇતિહાસો તમે ક્યારેય નહીં જોયા હોય મિત્રો, બન્યા રહેજો. સંધ્યા આમ જતે.
મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા અવનવા વિડીયો આપણી ચેનલ ઉપર આવતા રહેશે. તો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.